તહેવાર હોય ત્યારે Padra પોલીસ મથકના પટાંગણમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં તાલુકામાં હિન્દુ અને મુસલમાન એકલાસ જાળવીને શાંતિપૂર્ણ વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ બેઠકમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત નગરપાલિકાના કોર્પોરેટરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તકે સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની કોઈની લાગણી ન દુભાય તેવી પોસ્ટ ન કરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું હતું.
આજ 6 તારીખ Padra પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં Padra શહેર અને ગામના આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજર હતા. અને આવતીકાલ અષાઢી બીજ જગન્નાથ યાત્રા અને 17મી તારીખ મોહરમનો જો તહેવાર છે, આ બાબતે બંને સમાજ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે લોકોની કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ અપેક્ષા છે આયોજનકર્તાઓ સાથે, એ બધું એ લોકોને સૂચન કરવામાં આવ્યું. અને એ લોકો ખૂબ જ સરસ રીતે પોલીસને જણાવેલ કે ચુસ્તપણેથી એ લોકો સૂચનાઓનું પાલન કરશે અને બંને તહેવારો બંને સમાજો હળીમળીને એકલાસ સાથે ઉજવશે એવી પોલીસને ખાતરી આપી છે. આ સુરક્ષા વ્યવસ્થામાં ઘણા બધા પાસાઓ છે. એક તો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રહેવાનો છે, બ્રાન્ચેસનો પણ અધિકારી રહેવાના છે અને અમે લોકોને બીજા જિલ્લામાંથી અને એસઆરપીને પણ ફાળવવામાં આવેલ છે. તો સ્થાનિક રીતેનું શું પરિસ્થિતિ છે એ બધું અવલોકન કરીને આજ સાંજ સુધી બધું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.
સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી Gujarat ના પ્રવાસે હતા, ત્યારે અમદાવાદ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચતા કોંગ્રેસ